નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોની અંદર. તો આજનો જે આપણો વિડીયો છે તેની અંદર આપણે તમને જબરદસ્ત એક નેમ આર્ટનો video editing કરતા શીખડાવવાના છે. આવા નામવાળો વિડીયો તમે તમારા નામ ઉપર છે, તમારા જાતિ, સરનેમ, નામ ઉપર તમે બનાવી શકશો. ઠીક છે, ફૂલ પ્રોજેક્ટની અંદર છે, બસ તમારે આગળ ખાલી આવવાનું છે. અહીંયા આગળ જે મેન્સ લખ્યું છે તેની જગ્યાએ તમે તમારું નામ અથવા તમારું સરનેમ એડ કરીને આ રીતનો જબરદસ્ત વિડીયો તમે બનાવતા શીખી શકશો. સાવ સરળ સિમ્પલ રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર જ છે. તો બસ ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો. તમે દરરોજ આવા નવા નવા ફૂલ પ્રોજેક્ટ છે તે સાવ સરળ સિમ્પલ રીતે અને એક એક જ પ્રોજેક્ટની અંદર તમને બધું મટીરિયલની સાથે વિડીયો મળતા રહેશે. તો નાનકડો ડેમો જોઈ લો આજના વિડીયોનો ફૂલ ડેમો. આપણે ટેલિગ્રામની ચેનલ છે alpesh creation, ત્યાં આગળ તમને મળી જશે. ટેલિગ્રામની જે લિંક છે તમે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, ટેલિગ્રામને જોઈન જરૂરથી કરી લેજો. ત્યાં આગળ તમને છે દરરોજ નવા નવા વિડીયોનું અપડેટ અને સાથે સાથે તમને ત્યાં આગળ મટીરિયલ પર મળતું રહેશે. તો લિંક ડિસ્ક્રિપ્શનની અંદર છે, ટેલિગ્રામને જોઈન છે તો જરૂરથી કરી લેજો.
એટલે તો દુનિયા નમી છે, મારા વેડા આજ અલેણે પડી છે.
મિત્રો, ડેમોની અંદર તમે જે વિડીયો જોયો છે એ વિડીયો બનાવવા માટે તમારે એક પ્રોજેક્ટ લેવાનો રહેશે. તો આ ફૂલ પ્રોજેક્ટ છે, આ ફૂલ પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે, ગૂગલને ઓપન કરી લેવાનું છે. તો તમારા ફોનની અંદર જે પણ ગૂગલ એપ હોય તેને ઓપન કરી લો અને ઉપર જે સર્ચનું આઇકન છે તેનું નામ લખી દો alpesh creation zero one. આ પ્રમાણે તમારે લખવાનું છે alpesh creation zero one લખીને સર્ચ કરશો, નીચે તમને આગળ લખેલું આવી જશે alpesh creation zero one, એના ઉપર ક્લિક કરી દો. જો તમે આગળ ક્લિક કરશો તો આ રીતે તમારી પાસે સાઇટ ખુલીને આવી જશે alpesh creation. અહીંયા આગળ લખ્યું છે સર્ચનું આઇકન છે એક, અહીંયા આગળ ક્લિક કરી અહીંયા આગળ તમારે લખી દેવાનું છે જીરો આઠસો ને ત્રેવીસ, આટલું લખીને તમારે સર્ચ કરવાનું રહેશે. જો તમે સર્ચ કરશો તો નીચે તમને આ રીતે ટાઇટલ અને કોડ દેખાઈ જશે, આના પર તમે ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આને ઉપર તરફ કરી તમારે છે નીચે જવાનું છે. થોડાક તમે નીચે આવશો એટલે તમને અહીંયા આગળ લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, એના ઉપર ક્લિક કરી દો. અહીંયા આગળ તમે ક્લિક કરશો એટલે આ રીતે તમારી પાસે પ્રોજેક્ટ છે તે એડ થઈને આવી જશે. પ્રોજેક્ટ એડ કર્યા પછી તમે નીચે ઇનપુટનું બટન દેખાઈ રહ્યું છે એના પર ક્લિક કરી લેવાનું છે, એટલે તો પ્રોજેક્ટ તમારો એડ થઈને આવી જશે. હવે પ્રોજેક્ટને આપણે અહીંયાથી ઓપન કરી લઈશું. પ્રોજેક્ટને ઓપન કરશો તો આ રીતે તમારી પાસે પ્રોજેક્ટ ખુલીને આવી જશે. બધું આપણે અહીંયા આગળ પ્રોજેક્ટની અંદર જ એડ કરેલું છે. તમારે કાંઈ પણ ચેન્જીસ કરવું હોય તો હું બધું ચેન્જીસ કરી શકું. જે પણ તમને લાઇટ પીએનજી દેખાઈ રહ્યા છે, ત્યાર પછી જે પણ લાઇન દેખાઈ રહી છે, જે પણ લખેલું છે, બધું જ આપણે એક પ્રોજેક્ટની અંદર લખેલું છે. જોઈ શકો નીચે તમે નીચે આખો પ્રોજેક્ટ અહીંયા આગળ બનાવેલો છે. તમારે જે પણ તમને ચેન્જીસ કરવાની મન થાય તે બધું તમે અહીંયાથી લાઇન બાય ઇફેક્ટ છે બધી ચેન્જ તમે કરી શકશો. કાંઈ પણ ન કરવું હોય તો કોઈ વાંધો નહીં, અહીંથી ઉપરની તરફ આવી જાઓ.
હવે જો અહીંયા આપણે જે લખવાનું છે એક જ નામ ખાલી આપણે ચેન્જ કરવાનું છે. જ્યાં મહેશ લખ્યું તેની જગ્યાએ આપણે જે પણ લખવું હોય તે લખવાનું છે. તો એના માટે નીચે તમને જો અહીંયા મહેશ લખેલું દેખાયું છે લાઇન, એના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી અહીંયા આગળ edit ટેક્સ્ટનો ઓપ્શન છે, એમાં તમારે જવાનું છે અને અહીંયા આગળ આ જે મહેશ લખેલું છે આને તમારે ડિલીટ કરી દેવું છે. ત્યાર પછી તમે તમારું નામ રાખી શકો, જેમ કે હું અહીંયા alpesh લખું તો અહીંયા આગળ alpesh લખાઈને આવી જશે. રેડી? અત્યારે તમને અહીંયા નહીં દેખાઈ રહ્યું, પણ કેમ કે અહીંયા આપણે જે ઉપર મટીરિયલ છે તે આવી ગયું. રેડી? તો આ જ પ્રમાણે આપણું નામ લખાઈને આવી ગયું છે. જેમ કે અહીંયાથી આ alpesh લખ્યું છે તેની જગ્યાએ આપણે સરનેમનું નામ લખવું છે, તો આપણે alpesh છે તેને ડિલીટ કરી દઈશું અને અહીંયા આગળ આપણે લખી દઈએ છીએ ઠાકોર. રેડી? તો અહીંયા આગળ ઠાકોર લખાઈને આવી જશે. આ પ્રમાણે તમે તમારા નામની અંદર જે પણ તમારા નામ રાખવું હોય તે નામ ઉપર તમે બનાવી શકશો. જેટલી પણ તમારી સરનેમ છે, જેટલા પણ તમારા નામ છે, ફ્રેન્ડ મિત્રોના બધાના ઉપર તમારો વિડીયો બનાવીને કમ્પ્લીટ થશે. બસ ખાલી નામ ચેન્જ કર્યું, બાકી બધું તમારું કમ્પ્લીટ ઇફેક્ટ ઇફેક્ટ બધું સેટ થઈને આવી જશે. હવે ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી દો અને એક્સપોર્ટ નંબર પર ક્લિક કરી તમારો વિડીયો સેવ થઈને આવી જશે. તો કાંઈ પણ મહેનત તમારે કરવાની નથી, ખાલી નામ ચેન્જ કરી તમારો વિડીયો બની જશે. જો તમને આપણે બનાવવાની રીત સારી લાગી હોય, પસંદ આવી હોય તો બસ નાનકડી રિક્વેસ્ટ કે ચેનલ સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન દબાવવાનું ના ભૂલતા, કેમ કે આપણો વિડીયો દરરોજ આવી રીતે સાવ સાવ સિમ્પલ રીતે અને ફૂલ પ્રોજેક્ટ દ્વારા તમને મળશે. તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને નીચે રેડ કલરનું બટન છે એને દબાવો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી અને આપણી સાથે જોડાઈ જાઓ. તમને દરરોજ નવા નવા વિડીયો ફૂલ પ્રોજેક્ટની સાથે મળતા રહેશે. તો મળશું એક નવા ફૂલ પ્રોજેક્ટની સાથે, ત્યાં સુધી બાય.